નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો વહાલા વિદ્યાર્થી મિત્રો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. આજે આપણે ભણીશું gala assignment બુક, એમાં પ્રશ્નપત્ર નંબર બે એનો સેક્શન બી. અગાઉ આપણે પ્રશ્નપત્ર નંબર એક આખું અને પ્રશ્નપત્ર નંબર બે નો સેક્શન એ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજું, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. કઈ રીતે? gala assignment બુકનો તમે હવે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. બીજું, gala assignment બુકમાંથી તમને મળશે આન્સર કી. કઈ રીતે? ચાલો શીખવાડું. gala assignment બુક જેવું ઓપન કરશો એટલે તમને જો આ પ્રકારનું એક સરફેસ દેખાશે પુઠ્ઠા ઉપર. તો પુઠ્ઠા ઉપર રહેલા બારકોડને સ્કેન કરવાનું. આ બારકોડને સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ જેવી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે એમાં અમુક સામાન્ય સામાન્ય વિગતો ફિલઅપ કરવાની, સામાન્ય સ્ટેપ જે છે આપણને આપ્યા છે એ સ્ટેપ ફોલો કરવાના અને પછી લાસ્ટમાં એમાં તમારે એક્સેસ કોડ દાખલ કરવાનો થશે. જે એક્સેસ કોડ તમારા gala assignment બુકમાં જો અહીંયા આપ્યો હશે તમને, એ એક્સેસ કોડ તમે એમાં દાખલ કરી દેશો એટલે તમારા મોબાઈલ એપ્લિકેશનમાં gala assignment બુકની આન્સર કી ઓપન થઈ ચૂકી છે. ઓકે, ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર બે, section B. Read the following extracts. નીચેના ફકરા વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. બાર માર્ક્સનો પ્રશ્ન, ફકરાવાળા સવાલ જવાબ બેઝડ ઓન યુનિટ, આપણા યુનિટના આધારે. તો ચાલો પહેલો ક્રમ ફકરો વાંચવાનો. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે, "Can you install love?" Customer કહે છે, "I can do that. I am not very technical," કે હું બહુ ટેકનિશિયલ નથી, "but I think I am ready to install now." તો હું ઇન્સ્ટોલ કરી શકું એમ છું. What do I do first? સૌથી પહેલા શું કરવાનું? તો સીએસઆર કહે છે, સીએસઆર સીએસઆર કહે છે, "The first step is to open your heart." સૌથી પહેલા હાર્ટ ઓપન કરો. Have you located your heart, ma'am? કે મેમ, તમને હાર્ટ મળી ગયું? પહેલો સવાલ. How can you say that the customer is a female? તમે એવું કઈ રીતે કહી શકો કે કસ્ટમર જે છે ફિમેલ છે? હે, તમને કેમ ખબર કે કસ્ટમર જે છે એ સ્ત્રી છે, ફિમેલ છે? કઈ રીતે? <laughs> અહીંયા જો મેમ લખ્યું છે, મેમ મેમ નામનું સર્વનામ વાપર્યું છે એટલા માટે આપણે આને કહી શકીએ કે આ ફિમેલ છે. હવે જવાબ બેઠો નથી, બેઠો છે જ નહીં, આપણે બનાવવાનો છે આપણા શબ્દોમાં. લખવું પડશે, "The customer is a female because the customer service representative used a ma'am pronoun for customer." Customer માટે જે છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવે જે છે મેમ નામનું પ્રોનાઉન યુઝ કર્યું છે. રેડી? આગળ, Does customer have technical knowledge? કે શું કસ્ટમરને ટેકનિકલ નોલેજ છે? તો જો લાઈન છે, I am not very technical. Technical નથી એટલે ટેકનિકલ નોલેજ નથી. Yes, no, the customer does not have technical knowledge. Simple. બીજો paragraph. The kind of representatives of the worker want is recognition, is reconstruction in the life. Such has never been attempted by statements, statesmen or governments. The German found out years ago that they could not raise good soldiers in the slums, so they abolished the slums. સવાલ છે પહેલો, What do the workers want? વર્કર્સને શું જોઈએ છે? લાઈનમાં જવાબ લખ્યો છે, The workers wants is recognition and reconstruction in the life. Simple. The worker want, actually want આવશે અહીંયા, વેન્ટ નહીં આવે, વોન્ટ આવશે, બરોબર છે? The workers want recognition and reconstruction of their life. આગળ, Why did German abolish the slums? કે જર્મન લોકોએ શા માટે ઝૂંપડપટ્ટીઓ બરબાદ કરી નાખી? તો એનો જવાબ એ બેઠો જ છે અહીંયાથી માંડીને અહીંયા સુધીનો, કે જર્મન્સને ખબર હતી કે ઝૂંપડપટ્ટીઓમાંથી તેમને મજબૂત સિપાહીઓ નહીં મળે, એટલા માટે જર્મનીઓએ જે છે ઝૂંપડપટ્ટી બરબાદ કરી નાખી, ઝૂંપડાઓ સળગાવી નાખ્યા. જો ચાલો આગળ વધીએ આગળના પેરેગ્રાફ તરફ. Pamphlets. Pamphlets are printed in a large numbers and indiscriminately distributed to all and sundry without any regard to their relevance to the reprinters. કે પ્રિન્ટ જે પેમ્પલેટ્સ છે એ બહુ જ મોટી સંખ્યામાં પ્રિન્ટ કરવામાં આવે છે, બધી જગ્યાએ વહેંચાય છે અને તેનો દુરુપયોગ પણ એટલો જ થાય છે. એનો પણ જે છે એમ કહેવાય કે કોઈ પણ પ્રકારના રિગ્રેટ વગર જે છે એને કચરામાં નખાય છે. ત્યારબાદ These trash papers lie discarded on the streets. આ પેપર્સ જે છે એ શેરીઓમાં, રસ્તા ઉપર આમનામ પડ્યા રહે છે, leaving an enormous burden of carbon footprints. Printing of pamphlets should be regulated and disseminated to concentrate individuals only. સવાલ છે પહેલો, How can waste of papers be reduced? કે કેવી રીતે આ પેપર વેસ્ટ જે છે, કાગળનો બગાડ ઘટાડી શકાય છે? કેવી રીતે ઘટાડી શકાય? તો પેમ્પલેટ્સને બંધ કરીને. જો, pamphlets should be pamphlets should be regulated and disseminated to concentrate individuals only. આવું કરીને જે છે, ટુ રિડ્યુસ વેસ્ટ પેપર, આવું કરીને જે છે તમે પેપરના વેસ્ટને ઘટાડી શકો છો. પછી, How is a paper wasted in pamphlets? કે પેમ્પલેટ્સમાં પેપર વેસ્ટ કઈ રીતે જાય છે? તો એટલા બધા છાપી નાખે છે અને પછી રસ્તા ઉપર પડ્યા રહે છે. Simple. Pamphlets are printed in large numbers and it indiscriminately distributed to all. બધાને વહેંચવામાં આવે છે, કોઈને જરૂર છે કે નથી નો ન જોવામાં આવતું, બધાને વહેંચી જ દો. And sundry without any regard to their relevance to the reprints. ચાલો, આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ. ધોરણ બાર, જી હા, તમારા સ્કૂલિંગનું છેલ્લું વર્ષ, તમારી છેલ્લી ઘડી અને એક બહુ મોટો મોકો. જી હા, તમારા ધોરણ બારના છેલ્લા વર્ષમાં અંગ્રેજીમાં સારામાં સારા ગુણ મેળવવાનો મોકો તમને હાલમાં મળવા જઈ રહ્યો છે. કઈ રીતે? આપણા ધોરણ બાર માટે એક સ્પેશિયલ આઈએમપી બેચ શરૂ કરી છે, જેમાં આખા વર્ષ દરમિયાન જે કાંઈ પણ ભણાવવામાં આવ્યું છે એમાંથી ખાસ વીણેલું વીણેલું આઈએમપી મટીરિયલ તમને ફરીવાર એ પણ સંપૂર્ણ ડિટેલમાં ભણાવવામાં આવશે. આઈએમપી ખાલી જણાવવાની નથી, આઈએમપી ભણાવવાની છે. ગ્રામરની બધી પદ્ધતિઓ ભણાવાશે, રાઇટિંગ સેક્શનના બધા નિયમો ભણાવાશે અને શોર્ટ નોટ, ઈમેલ અને જે ટ્રુ ફોલ્સ તે કહેવાય છે, પેરેગ્રાફ રાઇટિંગ છે, એના આઈએમપી તો આપવાના તો છે જ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, થઈ જાઓ તૈયાર, જોડાઈ જાઓ આપણે આઈએમપી બેચમાં. મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળીને WhatsApp support twenty four by seven. સાથે સાથે વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર કોમર્સ નહીં, આર્ટ્સ અને કોમર્સ બંને વિદ્યાર્થીઓ માટે જે છે આઈએમપી બેચ ઓપન છે. એની ટાઈમ તમે જોડાઈ શકો છો. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, બરોબર? બીજું કે એક્ઝામ નજીક આવે છે, તો બોર્ડ એક્ઝામ પહેલા બોર્ડના પ્રશ્નપત્રો જે છે એકવાર સોલ્વ કરી નાખ્યા હોય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડના પ્રશ્નપત્રો જે છે એનું સોલ્યુશન એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, એનો પણ એક સરસ મજાનો કોર્સ માત્ર ઓગણપચાસ રૂપિયામાં તમારા માટે અવેલેબલ છે, જેમાં તમે જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજી અને ખાસ વાત, બાર ધોરણ પછી અંગ્રેજી બોલવાની જો શીખ બોલવાની જો ઈચ્છા હોય, અંગ્રેજી બોલતા શીખવાની ઈચ્છા હોય, ગોલ્ડન ચાન્સ છે. જી હા, ગોલ્ડન ચાન્સ છે પ્રીમિયમ સ્પોકન ઇંગ્લિશ કોર્સ, જેમાં તમને મળશે લાઈવ રેકોર્ડેડ લેક્ચર, સમજૂતી, P D F, WhatsApp support, topic wise practice sheet અને સેન્ટેન્સીસ. આ બધી વસ્તુ તમને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં મળવા પાત્ર છે. જોડાઈ જાઓ આપણી સ્પોકન ઇંગ્લિશ બેચમાં. તો ચાલો શરૂ કરીએ આગળ. The clever ones up the high places know how childish and silly workers are. Strike against war માંથી છે. They knew that if a government dresses them up in a khaki and gives them a rifle and starts them off with a band and waving banners, they will go forth to fight valiantly for their own enemies. They are taught that brave men die for their country's honor. પેલો સવાલ છે, What do the clever ones know about the workers? યા ક્લેવર વન્સ એટલે કે હોશિયાર લોકો વર્કર્સ વિશે શું જાણે છે? પેલી જ લાઈનમાં લખ્યું છે, The clever ones know how childish and silly workers are, કે આ વર્કર્સ જે છે કેટલા સિલી છે, કેટલા બાળ બુદ્ધિ ધરાવતા છે. સિમ્પલ.
ત્યારબાદ, Why will the workers go for the fight valiantly for their own enemies? કે શા માટે શા માટે આ વર્કર્સ જે છે લડાઈ લડશે, એની પોતાના એનિમીઝ સામે લડાઈ લડશે, શા માટે? કારણ કે એનો દેશ, એની ગવર્મેન્ટ એને આવું કહેવા આવું કરવાનું કહેશે. The workers fight valiantly for their enemies because the government tricks them with uniforms, rifles and patriotic displays. એની ખુદની ગવર્મેન્ટ જે છે એની સાથે આવા ખેલ રચે છે. આગળનો પેરેગ્રાફ છે કે Well, children, where is too much racket? કે જો બહુ આમ બધું ભેગું થઈ જાય, there must be a something out of order. કંઈક અલગ હશે. I think that twixt the Negroes of the South and women of the North all talking about the rights, the white man will be in the fix pretty soon. That man over there says that women need to be helped into carriages and lifted over ditches and have the best place everywhere. સોજોર્નર ટ્રુથના શબ્દો. તો ભાઈ, to be in a fix means, કે to be in a fix નો મતલબ શું થાય? મૂંઝવણ. Yes, to be in a fix means to be in a troublesome અથવા તો ડિફિકલ્ટ સિચ્યુએશન. રેડી? પછી છે, What help should women to be given? કે કયા પ્રકારની મદદ સ્ત્રીઓને મળવી જોઈએ? તો ભાઈ, women should be helped into carriages and lifted over the ditches and to the best place everywhere. દરેક જગ્યાએ જે છે સ્ત્રીઓને એક હેલ્પ, એક મદદ મળવી જરૂરી છે. આગળનો પેરેગ્રાફ છે, Forest should be protected and conservated by one of all. આપણે બધાએ જે છે જંગલનું રક્ષણ કરવું જોઈએ. Forest store huge quantity of carbon and so play a critical role in carbon control. Carbon કંટ્રોલમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. Barren stretches of land should be uh, cultivated and cultivation of biofuel crops should be encouraged. Ethanol and jatropha are the promising biofuels. પહેલો સવાલ છે, Give two names of biofuels. બાયોફ્યુલ્સના બે નામ. તો જો અહીંયા લખ્યા છે, એથેનોલ એન્ડ જેટ્રોફા. લખી નાખશું, The two names of biofuels are ethanol and jatropha. ત્યારબાદ, Why should we protect and conserve forest? શા માટે આપણે જંગલનું રક્ષણ કરવું જોઈએ? કારણ, we should protect and conserve forest because they store huge quantity of carbon footprints. કાર્બનની બહુ મોટી માત્રા ધરાવે છે and so play a critical role in carbon control. Carbon કંટ્રોલનો એક મહત્વનો ભાગ ભજવે છે. રેડી? ચાલો આગળ વધીએ. આગળ any one short note, short note લખવાની છે ફોકસિંગ ઓફ the questions. નીચે આપેલા સવાલોના આધારે ત્રણ ગુણનો પ્રશ્ન છે, બે માંથી એક લખવાની હોય. બે પૂછાય ને બે માંથી એક શોર્ટ નોટ તમારે લખવાની હોય. શોર્ટ નોટ છે Screen exercise and technique of anticipating success. Ready? મુદ્દા તમને આપ્યા છે, એના આધારે જે છે ખાલી સરસ મજાની શોર્ટ નોટ લખી નાખવાની. જો લખી બતાવો.
When you are taken over the emotions and clear thinking is dimmed, કે જ્યારે ભાવનાઓના કારણે તમે બંધાઈ જાઓ છો અને વ્યવસ્થિત વિચારવું અશક્ય બની જાય છે, process of decision taking is endangered, કે ભાઈ નિર્ણય લેવો અશક્ય બની જાય છે. Screen exercise helps detach yourself detach yourself emotionally from the current situations, કે સ્ક્રીન એક્સરસાઇઝ તમને હાલની વર્તમાન પરિસ્થિતિમાંથી ભાવાત્મક રીતે અલગ કરી નાખશે, and settle in clear thinking, અને તમને એક વ્યવસ્થિત વિચારસરણી આપશે. Here you have to imagine what others person would do in your situation. અહીંયા તમારે એવું વિચારવાનું છે કે તમારી બદલે કોઈ બીજો વ્યક્તિ હોય તો એ શું વિચારે. This will help you to evaluate the problems more clearly. આનાથી તમે વ્યવસ્થિત વિચારી શકશો. If we close our eyes and think of the current situation causing stress, બરોબર, આપણે જો હાલની પરિસ્થિતિ વિશે વિચારીએ કે જેનાથી આપણને સ્ટ્રેસ મળતો હોય, we project a picture on the screen. આપણને એક સ્ક્રીન ઉપર પિક્ચર દેખાશે. Our mind as if there were a film. આપણા મગજને એવું લાગશે કે એક ફિલ્મ ચાલી રહી છે. You have to imagine what really happened and not what might happen. તમારે એવું વિચારવાનું છે કે જે ખરેખર થયું છે, જે થઈ શકે એમ છે એ નથી વિચારવાનું. આફ્ટર સમ ટાઈમ, થોડાક સમય પછી, you will be relieved from stress. તમને તાણમાંથી મુક્તિ મળી જશે. બીજી છે વોટર કન્વર્ઝેશન વોટર કન્ઝર્વેશન, પાણીનો બચાવ. યસ, તો ચાલો મુદ્દા આપ્યા છે, લખી નાખશું short note. Judicious and carburetors use of water is the need of the hour. Water is a scarce and precious commodity. Scarcity is going to be felt more noticeably in coming decades. Some of the simple ways, like using a mug while shaving, collect washable clothes over the week and use washing machine only once or twice a week, should be uh, imbibed and made part of life. We should also be wet cotton or sponge to sweep floors. We should we, we can also avoid excessive use of shampoos and soaps. Rituals water for bathing or washing clothes. We should learn to water judiciously in present so that we might adapt ourselves to even severe water scarcities when critical time comes. ચાલો આગળ વધીએ. ફિલિંગ the blanks, ખાલી જગ્યાઓ પૂરવાની છે with the appropriate words from the brackets. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ત્રણ ગુણનો પ્રશ્ન છે. રેડી? સૌથી પહેલા જે આપણને શબ્દો આપ્યા છે જોઈ લઈએ. શબ્દો છે લિબર્ટી, વેલેન્ટલી, રેશનલ અને ક્રિપલ્ડ. તો the soldiers fought valiantly against the enemies, કે સિપાહીઓ જે છે બહાદુરી સાથે દુશ્મનો સામે લડ્યા. But many lost their lives, પણ ઘણાની મૃત્યુ થઈ ગઈ. એન્ડ સમ બીકમ ક્રિપલ્ડ, અમુક જે છે એ ઘવાઈ ગયા, અપંગ બની ગયા. In the end they got liberty, છેલ્લે જે છે તેમને લિબર્ટી મળી. ઓકે, ચાલો.
બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજે જે છે આપણે એટલું જ ભણીશું પ્રશ્નપત્ર નંબર બે નો સેક્શન એ. પણ એની પહેલા એક ખાસ વાત વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે ઉપલબ્ધ છે. બધા વિષયના પીડીએફ તૈયાર છે, અમારી પાસેથી તમે મેળવી શકશો. આપણું mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો. બીજી મહત્વની વાત કે એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને દરરોજની અપડેટ ડે ટુ ડે મળતી રહે. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો મળીએ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર બે નો સેક્શન બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર બે ના સેક્શન સી ની શરૂઆત કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.